નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાની ખાનપુરાવાસ વડા અનુપમ પ્રાથમિક શાળાની ૪૫મી વર્ષગાંઠ નિમિત્તે કેક કાપીને વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વડા ખાતે આવેલ ખાનપુરાવાસ અનુપમ પ્રાથમિક શાળામાં 2024ની ૪૫મી વર્ષગાંઠ નિમિત્તે કેક કાપીને ઉજવણી કરાઈ, જે કદાચ કાંકરેજ તાલુકાની પ્રથમ શાળા હશે જ્યાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાંકરેજ તાલુકા શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી, બીઆરસી કોઓર્ડિનેટર મહેન્દ્રભાઈ સુથાર, આચાર્ય જગદીશ ગોસ્વામી અને શૈલેષ દવે સહિત ભવાનભાઈ ખાનપુરા અને શાહ શારદાબેન આ બંને દાતાઓ તરફથી મળેલ દાનથી આ કાર્યક્રમની શોભા વધારી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ખાનપુરાવાસ અનુપમ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ જ ટ્રેન કરી જુદા જુદા કાર્યક્રમો યોજાયા હતા, ત્યારે કીર્તિસિંહ વાઘેલાનું શાલ ઓઢાડી પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં કાંકરેજ તાલુકાના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત વિદ્યાર્થી, વાલી, શાળાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પૂરા વડા પ્રાથમિક શાળા મુકામે શાળાનો 45મો વાર્ષિક ઉત્સવ ઉજવાઈ ગયો. આ અનેકવિધ કાર્યક્રમો સાંસ્કૃતિક દ્વારા આજ રોજ ખાનપુરા મુકામે ખૂબ સુંદર મજાનો કાર્યક્રમો શાળાએ 45 વર્ષમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા એમાંથી 45 બાળકો સરકારી નોકરીમાં લાગ્યા છે. આ શાળાના ભાઈ શ્રી શૈલેષભાઈ રાવળ દ્વારા ફ્રી કોચિંગ ક્લાસ દ્વારા આ બાળકોને પ્રોત્સાહિત કરીને ખૂબ સરસ મજાનું માર્ગદર્શન આપ્યું છે. આ કાર્યક્રમ ખૂબ સરસ મજાનો સુંદર વાતાવરણ ઉજવાયો.